હર હર મા નર્મદે. ચાલો દર્શક મિત્રો, હું મંજુલાબેન વામજા મા Narmada વિશે વાત કરવા માગું છું. ઉત્તરવાહિની નર્મદા પરિક્રમાનું મહત્ત્વ શું છે તે આપણે જાણીએ. ઉત્તરવાહિની Narmada મૈયાનું મહત્ત્વ એટલે કે વીસથી એકવીસ કિલોમીટર ચાલીને, એટલે કે પગપાળા ચાલવાના ચાલીને યાત્રાનું મહત્ત્વ છે. આ પરિક્રમાને પંચકોશી પરિક્રમા કહેવામાં આવે છે. આ પરિક્રમા રામપુરા ગામથી શરૂ થાય છે અને એ પણ રણછોડરાયના આશ્રમેથી, ત્યાં રણછોડરાયના દર્શન કરીને પછી શરૂ થાય છે અને આશ્રમમાં વળતા આવીને પૂરી થાય છે. અને એ આશ્રમમાં જમવાની સુવિધા છે, આરામ પણ કરી શકો છો. મંદિરેથી ચાલો એટલે ઘણા આશ્રમો આવે છે. રસ્તામાં ચા પાણી નાસ્તાઓની સુવિધાઓ પણ છે. સેવાભાવિક લોકો ચા પાણી સેવા ફ્રીમાં આપે છે, નાસ્તો પણ ફ્રીમાં કરાવે છે અને સંઘને પરાણે ચા નાસ્તા કરાવે છે. અને વિશેષ તો રસ્તામાં નાહવા ધોવા માટે બાથરૂમની સુવિધાઓ પણ છે અને ડોમ પણ બનાવેલા છે. ત્યાં તમને થોડો આરામ પણ મળે અને રેવા સેતુ પુલ પર ચાલવાની તો બહુ જ મજા આવે અને નાહવાની પણ એટલી જ મજા આવે છે. ત્યાં ખુરશી બાકડાઓ રસ્તામાં મૂકેલા છે. રસ્તામાં હાલતા જાઓ, ચાલતા જાઓ, બેસતા જાઓ અને પરિક્રમામાં ભજન કીર્તનની મોજ માણતા જાઓ. અને હા, આ પરિક્રમા તો ચૈત્ર મહિનામાં જ થાય છે. આખો મહિનો, આખો ચૈત્ર મહિનો ચાલે છે અને આ પરિક્રમા તમે ત્રણ વાર કરો તો તમને સંપૂર્ણ નર્મદાનું પુણ્ય મળે છે. સંપૂર્ણ નર્મદાની પરિક્રમા છ છ મહિને ચાલીને થતી હોય છે, પરંતુ આ જગ્યાએ ત્રણ વાર પરિક્રમા કરવાથી તમને સંપૂર્ણપણે નર્મદાનું પુણ્ય પ્રાપ્ત થાય છે. આ પરિક્રમા નિઃશુલ્કપણે થાય છે, એક પણ રૂપિયાનો ખર્ચ નથી હોતો. હોડકા સિવાય તમને વળતા હોડકામાં વીસ રૂપિયાનો ખર્ચ લાગે છે. સરકારે ખૂબ જ સરસ સુવિધાઓ આપી છે. પરિક્રમા દરમિયાન તમારે નર્મદામાં હોડકામાં બેસીને આ કાંઠે એટલે કે મંદિરે પાછું વળવાનું હોય છે. તેનો માત્ર વીસ રૂપિયાનો જ ખર્ચ છે. નિઃશુલ્ક સેવા છે, નિઃશુલ્ક ચા નાસ્તો જમવાનું બધું જ બહુ સરસ છે. આ પરિક્રમામાં મને તો ખૂબ જ મજા આવી અને આ ચૈતર મહિનામાં મેં ત્રણ વાર પરિક્રમા કરી. ખૂબ સરસ છે, ચાલવાની પણ મજા આવે તેવું છે. અને હા, આવતા વર્ષમાં હેલીબેને કહ્યું છે કે આનાથી ઝાઝી સુવિધાઓ સરકાર આપણને આપશે, તો ચૈત્ર મહિનાની રાહ જોઈશું. અને આ વર્ષમાં જેણે જેણે પરિક્રમાઓ કરી છે તેમની મનોકામના મા Narmada મૈયા પૂરી કરે છે એવું કહેવાય છે. સૌની મનોકામના મા નર્મદે પૂરી કરે એ જ પ્રાર્થના. હર હર નર્મદે, હર હર નર્મદે, બાય બાય નર્મદે.